ઓમ શાંતિ. નવ એક બે હજાર ચોવીસ આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ પુરુષોત્તમ સંગમ યુગમાં પુરુષોત્તમ બનવાનો પૂરેપૂરો પુરુષાર્થ કરો. જેટલું થઈ શકે યાદ અને ભણતર પર અટેન્શન આપો. પ્રશ્ન છે, આપ બાળકો બહુ મોટા વેપારી છો, તમારે હંમેશા કઈ વાત પર ધ્યાન આપી વિચાર કરવો જોઈએ? ઉત્તર છે, હંમેશા નુકસાન અને ફાયદા પર વિચાર કરો. જો આના પર વિચાર ન કર્યો તો પ્રજામાં દાસ દાસી બનવું પડશે. બાપ એકવીસ જન્મોની રાજાઈનો જે વારસો આપે છે એને ગુમાવી દેશો. એટલે બાપ સાથે પૂરો સોદો કરવાનો છે. બાપ છે દાતા. આપ બાળકો સુદામાની જેમ ચોખા મુઠ્ઠી આપો છો અને વિશ્વની બાદશાહી લો છો. ઓમ શાંતિ. બાળકો અહીં બેઠા છે, આ સ્કૂલ છે, આ કોઈ સત્સંગ નથી. મહંત, બ્રાહ્મણ અથવા કોઈ સંન્યાસી સામે નથી બેઠા. ડરની કોઈ વાત નથી કે સ્વામી નારાજ ન થઈ જાય. ભક્તિ માર્ગમાં જ્યારે કોઈ સાધુ સંન્યાસીને ઘરે બોલાવે છે તો એમના પગ ધોઈને પીવે છે. આ તો બાપ છે ને. ઘરમાં બાળકો ક્યારેય બાપથી ડરે છે શું? ગુરુજી કરતા રહે છે. અહીં તો એવું નથી કરવાનું. આ તો બાપ છે. ગુરુ પાસેથી એમનો વારસો, ટીચર પાસેથી એમનો વારસો મળે છે. બાપ પાસેથી તો પ્રોપર્ટી મળે છે. બાળક જન્મ્યું અને વારિસ બન્યું. અહીં પણ બાપના બાળકો બન્યા, બાપને ઓળખ્યા, બસ આપણે સ્વર્ગના માલિક છીએ. બાપ છે જ સ્વર્ગના રચયિતા. આ લક્ષ્મી નારાયણે સ્વર્ગની રાજાઈ કેવી રીતે અને ક્યાંથી લીધી? આ કોઈ પણ નથી જાણતું. તમે સમજો છો આપણે આ હતા, ફરી બની રહ્યા છીએ. મનુષ્ય તો કંઈ પણ ખ્યાલ નથી કરતા કે આ કોણ છે.
અમે કોને પૂજીએ છીએ? શિવના મંદિરમાં જઈને ફક્ત લોટી ચઢાવીને આવે છે, જાણતા કંઈ પણ નથી. તમને હવે ફિલિંગ આવે છે કે આપણે આ મૃત્યુલોકનું શરીર છોડી અમરલોકમાં જઈશું. પ્રાપ્તિ કેટલી ભારી છે, ઊંચી છે. ભક્તિ માર્ગમાં કંઈ પણ પ્રાપ્તિ નથી. બાબા સ્વયં પણ કહે છે, મેં બાર ગુરુ કર્યા. હવે સમજે છે કે આ તો ટાઈમ વેસ્ટ થઈ ગયો, વધારે જ નીચે ઉતરતા ગયા. પરંતુ આ પણ ડ્રામામાં નોંધ છે. આપણી કોઈની સાથે દુશ્મની નથી, આપણી એક બાપ સાથે જ પ્રીત છે. તમે જ્યારે અંદર ક્લાસમાં આવો છો તો આ ચિત્રોને જોઈ ખુશ થવું જોઈએ કે અમે ભણીને આ બની રહ્યા છીએ. તમને ખબર છે આ રાજધાની કેવી રીતે સ્થાપન થાય છે. બાપ કહે છે, બાકો મૂંઝાઓ નહીં. બાપ આટલું સારી રીતે સમજાવે છે, છતાં પણ આશ્ચર્યવત સુનંતી, કથંતી, ભાગંતી થઈ જાય છે, માયાના બની જાય છે. એમને કહેવાય છે ટ્રેટર, નિંદક, જે એક રાજધાનીથી નીકળીને બીજાના જઈને બને છે. બાપ કેટલો સારી રીતે પુરુષાર્થ કરાવે છે. ભક્તિ માર્ગમાં કેટલા ભટકે છે. દાન, પુણ્ય, તીર્થ, વ્રત, નેમ વગેરે ખૂબ કરે છે. સારું, સાક્ષાત્કાર થયો તો શું થયું? ચડતી કળા તો થઈ નહીં, વધારે જ ઉતરતી કળા થઈ. તમારી દિવસે દિવસે ચડતી કળા છે, બાકી બધાની છે ઉતરતી કળા. લોક ગુરુ લોકો કહે પણ છે, જ્ઞાન બ્રહ્માનો દિવસ અને ભક્તિ બ્રહ્માની રાત છે. જ્ઞાન અને ભક્તિમાં રાત દિવસનો ફરક છે. જ્ઞાનથી સુખ મળે છે. બાપ કેટલું સહજ સમજાવે છે કે તમે જ વિશ્વના માલિક હતા, પછી તમે જ નીચે ઉતરતા આવ્યા છો. હવે બાપ કહે છે, ફક્ત પોતાને આત્મા સમજો. આત્મા અવિનાશી છે. આત્મા કહે છે, હે અવિનાશી બાપ, અમને આવીને પાવન બનાવો.
આમાં મુક્તિ, જીવન મુક્તિ બધું આવી જાય છે. તમે હમણાં સમજો છો, ભક્તિમાં આપણે કંઈ પણ નહોતા જાણતા, શોધતા રહેતા હતા, ગાતા રહેતા હતા, હે ભગવાન રહેમ કરો. ભગવાન કહેવાથી એટલો ટેસ્ટ નથી આવતો, વારસો યાદ નથી આવતો. તમે કહેશો ઊંચામાં ઊંચા શિવ બાબા, તો તરત વારસો યાદ આવશે. હમણાં તમે સમજો છો કે આ રાવણ રાજ્ય છે, રામ રાજ્ય હોય છે સતયુગમાં. હમણાં તો કળિયુગ છે. સતયુગમાં ખૂબ થોડા મનુષ્ય હતા, એક જ આદિ સનાતન ધર્મ હતો, સુખ શાંતિ હતી. અહીં મનુષ્ય શાંતિ માટે ભટકતા રહે છે, કેટલો ખર્ચો કરે છે કોન્ફરન્સ વગેરેમાં. તમે એમને લખી શકો છો, શાંતિના સાગર, પવિત્રતાના સાગર, સંપત્તિના પણ એ સાગર છે. બધું એમની પાસેથી મળે છે. હમણાં તમે જાણો છો, સતયુગમાં આપણે ખૂબ ધનવાન હતા. વિશ્વમાં શાંતિ તો ત્યાં હતી, બાકી આત્માઓની શાંતિ હોય છે પરમધામ ઘરમાં. વિશ્વમાં આપણે એકલા જ હતા તો સુખ શાંતિ બધું હતું. તો બાળકોને બહુ જ ખુશી થવી જોઈએ. આવા સ્વર્ગ માટે શાસ્ત્રોમાં કઈ કઈ વાતો લખી દીધી છે. હવે બાપ કહે છે, હું તમને આટલું સમજાવું છું જે તમારે કોઈ પણ પ્રશ્ન વગેરે પૂછવાની જરૂર નથી. પહેલા તો મા મેકમ યાદ કરો. તમે બોલાવો છો પતિતોને આવીને પાવન બનાવો, અર્થાત જૂની દુનિયાને આવીને નવી બનાવો. પરંતુ અર્થ કંઈ પણ નથી સમજતા. સૂત મૂંઝાયેલું છે, હવે ઉકેલવું પડે છે. ભક્તિમાં કેટલા ચિત્ર બનાવ્યા છે. કૃષ્ણને ચક્ર આપી દીધું છે, જેનાથી અકાસુર બકાસુરને માર્યા. અરે તે કોઈ હિંસક હતા શું? પછી કહે છે ફલાણી ફલાણીને ભગાવ્યા, ડબલ હિંસક બનાવી દીધા છે. વંડર છે ને? જેમણે શાસ્ત્ર બનાવ્યા છે એમની બુદ્ધિની કમાલ છે.
પછી એમને કહે છે વ્યાસ ભગવાન. હવે બાપ કહે છે મને યાદ કરો અને દૈવી ગુણ ધારણ કરો. બીજી કોઈ વાત નથી. તમને યોગમાં બેસાડાય છે, કારણ કે ઘણા છે જે બાબાને યાદ નથી કરતા, પોતાના જ ધંધામાં રહે છે, એમને ફુરસદ જ નથી. પરંતુ આમાં તો કામ વગેરે કરતા પણ બુદ્ધિથી યાદ કરવાના છે. તમે આશિક છો મુજ માશુકના. હવે હું તમને કહું છું, બીજા સંગ તોડી મુજ એક સંગ જોડો. ખાતા પીતા ફક્ત એક આદત પાડો કે હું આત્મા છું અને બાપને યાદ કરો. બાપ તમને કેટલા ઊંચા બનાવે છે. તમે આ પાઈ પૈસાની વાત નથી માનતા, મને યાદ નથી કરતા, પોતાના બાળકોને કરો છો, મને નથી કરી શકતા. હકીકતમાં નિષ્ઠા શબ્દ કહેવો ખોટું છે. બાબા ડાયરેક્ટ એટલે કે સ્વયં આવીને કહે છે, મા મેકમ યાદ કરો. કલ્પ પહેલા પણ સન્મુખ બાપે સમજાવ્યું હતું, હમણાં સમજાવે છે. મીઠા મીઠા બાળકો, કલ્પ પછી મળેલા લાડલા બાળકો, હવે તમારા ચોર્યાસી જન્મ પૂરા થયા. હવે પાછા જવા માટે તમારે પવિત્ર જરૂર બનવું પડશે. વિકારમાં જવાના કારણે જ તમે ખૂબ પતિત બન્યા છો. પાવન નહીં બનશો તો પદ પણ ઓછું મળશે. પોતાને આત્મા સમજી બાપને યાદ કરો અને ચોર્યાસીના ચક્રને પણ યાદ કરો. આ સ્વદર્શન ચક્ર છે, આનો અર્થ પણ કોઈ નથી જાણતું. મુખથી જ્ઞાન શંખ વગાડવાનો છે. આ જ્ઞાનની વાતો છે. આ તમારા બેહદના બાપ છે, સ્વર્ગના રચયિતા છે. બાપને યાદ કરો તો તમારી ચડતી કળા થઈ જશે. કેટલી સહજ વાત છે. આપ બાળકો હમણાં સમજો છો કે આ પૂર્વ નિર્ધારિત ડ્રામા છે. દર પાંચ હજાર વર્ષ પછી બાપ આવે છે. હવે સારી રીતે પુરુષાર્થ કરો.
તમને ધનની પાછળ કેમ મરો છો? સારું, મહિનામાં લાખ બે લાખ કમાશો, પરંતુ આ બધું ખતમ થઈ જશે. બાળકો ખાવાવાળા જ નહીં રહેશે. લોભ રહે છે કે પુત્ર, પોતરા, તરપોતરા ખાશે. એવું નથી, બધા એ જ કુળમાં લેશે પુનર્જન્મ. પુનર્જન્મ ખબર નથી ક્યાં ક્યાં લે છે. તમે એકવીસ જન્મનો વારસો મેળવો છો. જો ઓછો પુરુષાર્થ કર્યો તો પ્રજામાં દાસ દાસી જઈને બનશો, તો કેટલું નુકસાન થઈ જશે. તો નુકસાન અને ફાયદાનો પણ વિચાર કરો. વેપારી લોકો પાપ પણ ખૂબ કરે છે, તો કંઈ ને કંઈ ધર્માવ કાઢે છે. આ તો છે અવિનાશી જ્ઞાન રત્નોનો વેપાર, જે કોઈ વિરલા કરે છે. આ સોદો ડાયરેક્ટ બાપ સાથે કરવાનો છે. બાપ આપે છે જ્ઞાન રત્ન, એ તો દાતા છે. બાળકો ચોખા મુઠ્ઠી આપે છે, બાપ તો આપે છે બેહદની બાદશાહી. એની સરખામણીમાં આ ચોખા મુઠ્ઠી થયું ને. તમે બધા સુદામા છો. શું આપો છો અને શું લો છો? વિશ્વની બાદશાહી લઈને વિશ્વના માલિક બનો છો. બુદ્ધિ કહે છે એક જ ભારત ખંડ હશે, પ્રકૃતિ પણ નવી હશે, આત્મા પણ સતો પ્રધાન હશે. સતયુગમાં તમે દેવતાઓ હતા તો પ્યોર એટલે કે પવિત્ર સોનું હતા. પછી ત્રેતામાં થોડી ચાંદી આત્મામાં પડે છે, એને સિલ્વર એજ કહેવાય છે. સીડી નીચે ઉતરતા જાઓ છો. આ સમયે તમે ખૂબ ઊંચા છો. વિરાટ રૂપનું ચિત્ર પણ છે, ફક્ત અર્થ નથી સમજતા. કેટલા અનેક ચિત્ર છે. કોઈ ક્રાઇસ્ટનું ચિત્ર રાખે છે તો કોઈ સાંઈ બાબાનું રાખે છે. મુસલમાનોને પણ ગુરુ કરે છે, પછી ત્યાં જઈને દારૂની મહેફિલ કરે છે. બાપ કહે છે કેટલો અજ્ઞાન અંધકાર છે. આ બધો છે ભક્તિનો અંધકાર. સંગની ખૂબ સંભાળ રાખવાની છે. કહેવાય પણ છે સંગ તારે કુસંગ ડુબાડે.
કુસંગ છે માયાના પાંચ વિકારોનો. હમણાં તમને સત બાપનો સંગ મળ્યો છે, જેનાથી તમે પાર જઈ રહ્યા છો. બાપ જ સત બોલે છે. કલ્પ કલ્પ તમને સંગ મળે છે, પછી અડધા કલ્પ પછી કુસંગ મળે છે રાવણનો. આ પણ સમજો છો. કલ્પ પહેલાની જેમ રાજધાની જરૂર સ્થાપન થશે. તમે વિશ્વના માલિક જરૂર બનશો. અહીં તો પાર્ટીશન હોવાના કારણે કેટલા ઝઘડા થાય છે. ત્યાં તો છે જ એક ધર્મ. વિશ્વમાં શાંતિ હતી જ્યારે અદ્વૈત દેવતાઓનું રાજ્ય હતું. એક જ ધર્મ હતો. ત્યાં અશાંતિ ક્યાંથી આવી? એ છે જ ઈશ્વરીય રાજ્ય. સ્પિરિચ્યુઅલ નોલેજથી પરમાત્માએ કિંગડમ સ્થાપન કરી છે, તો જરૂર ત્યાં સુખ હશે. સ્પિરિચ્યુઅલ નોલેજથી પરમાત્માએ કિંગડમ સ્થાપન કરી છે. બાપને બાળકો પર પ્રેમ હોય છે ને? બાપ કહે છે, હું જાણું છું તમને કેટલા ધક્કા ખાવા પડે છે. સમજે છે ભગવાન કોઈને કોઈ રૂપમાં આવી જશે. ક્યારેક બળદ પર સવારી પણ દેખાડે છે. હવે બળદ પર ક્યારેય સવારી થાય છે? થાય છે શું? કેટલો અંધકાર છે. તો આ બાળકો હવે બધાને બતાવો કે બધા બાપ બધાને બાપ વારસો આપવા આવ્યા છે. બ્રહ્મા દ્વારા નવી દુનિયાની સ્થાપના થઈ રહી છે. બાબા હંમેશા વડના ઝાડનું દ્રષ્ટાંત આપે છે. આમ આનું જે ફાઉન્ડેશન છે, પાયો છે, એ જ ફરીથી સ્થાપન કરી રહ્યા છે. બીજો કોઈ ધર્મ રહેશે નહીં. ભારત છે અવિનાશી ખંડ અને અવિનાશી તીર્થ. બાપની જન્મભૂમિ છે ને? બાબા મીઠા મીઠા બાળકોને કેટલા પ્રેમથી સમજાવે છે, ટીચરના રૂપમાં ભણાવે છે. આ બાળકો ભણીને મારાથી પણ ઊંચા ચાલ્યા જાઓ છો. હું તો રાજાઈ લેતો નથી. તમે મને ક્યારેય સ્વર્ગમાં બોલાવ્યા છે શું કે આવો?
હું તમને સ્વર્ગમાં મોકલી દઉં છું. કેટલો મજાનો ખેલ છે. બાપ કહે છે, સારું બાળકો, જીવતા રહો, હું વાનપ્રસ્થ અવસ્થામાં જઈને રહું છું. બાપ કહે છે, હવે તો આફતો માથા પર ઊભી છે, એટલે પુરુષોત્તમ બનવાના આ પુરુષોત્તમ સંગમ યુગ પર પૂરેપૂરો પુરુષાર્થ કરવાનો છે. બાપને યાદ કરવાનો પુરુષાર્થ કરતા રહો તો વિકર્મ વિનાશ થશે અને જેટલું જે ભણશે તે ઊંચ કુળમાં જશે. બાપ કહે છે, અપની ઘોટ તો નશા ચઢે. સદા બાળકોને બાપ પાસેથી વારસો મળે છે. લૌકિકમાં તો બાળકોને મળે છે, બાકી કન્યા દાન થાય છે. અહીં તો સર્વ આત્માઓને વારસો મળે છે, તે પણ બેહદનો. તો આના પર પૂરું ધ્યાન દેવું જોઈએ. ભગવાન ભણાવે છે, એક દિવસ પણ મિસ ન કરવું જોઈએ. બાબાને કહે છે કે મને ફુરસત નથી. અરે, આત્માને ફુરસત નથી મારી પાસે ભણવા માટે? આ કહેવામાં શરમ નથી આવતી? અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સંગથી પોતાની ખૂબ સંભાળ કરવાની છે. એક સત બાપનો સંગ કરવાનો છે. માયા પાંચ વિકારોના સંગથી ખૂબ દૂર રહેવાનું છે. બીજું, ભણતર પર પૂરું ધ્યાન આપવાનું છે. પોતાની મસ્તીમાં રહો. કહેવાય છે, અપની ઘોટ તો નશા ચઢે. એક દિવસ પણ ભણતર મિસ નહીં કરો. આજનું વરદાન, સેવામાં સ્નેહ અને સત્યતાની ઓથોરિટીના બેલેન્સ દ્વારા સફળતા મૂર્ત ભવ. જેવી રીતે આ જૂઠખંડમાં બ્રહ્મા બાપને સત્યતાની ઓથોરિટીના પ્રત્યક્ષ સ્વરૂપ જોયા, એમના ઓથોરિટીના બોલ ક્યારેય અહંકારની ભાસના નહીં આપે.
ઓથોરિટીના બોલમાં સ્નેહ સમાયેલો છે. ઓથોરિટીના બોલ ફક્ત પ્યારા નહીં, પ્રભાવશાળી હોય છે. તો ફોલો ફાધર કરો. સ્નેહ અને ઓથોરિટી, નિર્માણતા અને મહાનતા બંને સાથે સાથે દેખાય. વર્તમાન સમયે સેવામાં આ બેલેન્સને અંડરલાઇન કરો તો સફળતા મૂર્ત બની જશો. સ્લોગન છે, મારાને તારામાં પરિવર્તન કરવું અર્થાત ભાગ્યનો અધિકાર લેવો. અવ્યક્તિ સાયલેન્સ દ્વારા ડબલ લાઇટ ફરિશ્તા સ્થિતિનો અનુભવ કરો. પહેલા પોતાના દેહના લગાવને ખતમ કરો તો સંબંધ અને પદાર્થથી લગાવ જાતે જ ખતમ થઈ જશે. ફરિશ્તા બનવા માટે પહેલા આ અભ્યાસ કરો કે આ દેહ સેવા અર્થ છે, અમાનત છે, હું ટ્રસ્ટી છું. પછી જુઓ ફરિશ્તા બનવાનું કેટલું સહજ લાગે છે. ઓમ શાંતિ.